નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં અર્બન હેલ્થ સોસાયટી અમદાવાદ દ્વારા સ્ટાફ નર્સની ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી છે તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ પોસ્ટની વાત કરીએ તો સ્ટાફ નર્સ સાઠ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. એની એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. બીએસસી નર્સિંગ કાં તો જીએનએમ કરેલું હોવું જોઈએ અને સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. અનુભવની વાત કરીએ તો સરકારી કાં તો ખાનગી હોસ્પિટલની કામગીરીનો અનુભવ હોવો જોઈએ, સાથે કોમ્પ્યુટર બેસિક સર્ટિફિકેટ ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે. જેના ફોર્મ પાંચ સાત બે હજાર ચોવીસથી બાર સાત બે હજાર ચોવીસ દરમિયાન ભરાશે. જેની એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને ઓફિશિયલ નોટિફિકેશન પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.